મારા બધા મિત્રોને કેમ છો? બધા મજામાં? મજામાં જ છો. કાલ આટલા બાકી રહી ગયા હતા, ચાર પાંચ બાકી રહી ગયા. કાલ પાણી નહોતું ને એટલે લાઇટ વહી ગઈ. જો ઘઉં હાંજે વાઢી નાખ્યા, રાતે વાઢ્યા એટલે વિડીયો ઉતાર્યો નતો જાજો, અંધારાનું કંઈ દેખાય નહીં. ઘઉં તો ઘરે લઈ ગયા, કેટલા થયા એ પછી તમને દેખાડીશ. વિડીયો છેલ્લા સુધી જોજો, ઘરે જઈને દેખાડું. સાંજે આવ્યું હતું કટર, મોડું મોડું આવ્યું હતું, 9, 9:30, 10 વાગે. વાઈ આવ્યો તું? હમ. હું આવ્યો? હું ભૌતિક ભાઈ વાગી કા વાગી આવ્યો, મજા આવે હે. ઓહો, હમ, શું કે? આ લીધું છે. હવે કપડાં ઘરે જઈને બદલાવશું, કેમ કે કપડાં લાયા નતા. શીશો એક લઈને હેલા જાય ઘરે પાણી ભરવાનું. મળીએ હવે ઘરે જઈને. છોકરાને જો આ ઓલા લગ્નના કાગળિયા ઉડાડતા હોય ને, એટલે જો છોકરા ચોપડા ફાડી ફાડીને જો રસ્તામાં ઉડાડે. ભણવું હોય તો ભણવાનું, નકર આવું કરવાનું. કોને શીખવાડી દીધું આવું? તે પાછું જો આમ હારા માર્ગે ઉડાડ્યા, જો આ બાજુ ઉડાડ્યા છે, આમ ઉડાડ્યા, જો પીડા. છોકરા આવું શીખી ગયા. ના ધોન હોઈ ગયા હતા, અત્યારે ઉઠ્યા 3:30. હવે જાય વાળીએ, ગદપમાં પાણી વારવાનું છે, તો હાયલા જાય વાળીએ હવે. રજકાના ટાઈમ કે રહ્યા છે, બાકી જો આ બધું પાઈ દીધું. ટ્રેક્ટર બોલે, અહીંયા બોલે જો વરિયાળીમાં. ઘરે જો ટકુભાઈ બે પંખા નવા ખાય છે. ટકુભાઈ, આમ હામું જો, એમ હામું જો. બસ, આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી ડેલી વ્લોગ જોવા મળી જાય. બાય બાય કહી દો ટકુભાઈ. બાય બાય, જય માતાજી.